આજે પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. દુઃખ વેઠીને દામ કીધો ખજાનો ભર્યો. જમ જોરાવર લઈને ચાલ્યા વાવરવા ન રહ્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. દેવાનંદ સ્વામી જે લોકો ભગવાનના ભજનના માર્ગે નથી ચાલતા, ભગવાનને ભૂલીને, ભગવાનના અસ્તિત્વનો અસ્વીકાર કરીને, ધર્મ અને શાસ્ત્રની મર્યાદાનું ઉલ્લંઘન કરીને આ જગતના પંચ વિષય તરફ દોડા દોડ કરે છે, એવા લોકોને દેવાનંદ સ્વામી આ શબ્દો દ્વારા જોરદાર ચાબખા મારે છે. હે માણસ, તું માણસ છો? જો માણસ હોય તો તારા જબાનમાં ભગવાનનું નામ હોય. જો તું માનવ હોય તો તારી દ્રષ્ટિ પવિત્ર હોય, કાન પવિત્ર હોય, કાર્ય પવિત્ર હોય, મન પવિત્ર હોય. તને ભગવાન યાદ આવે, ધર્મ યાદ આવે, સંસ્કાર યાદ આવે, માનવતા યાદ આવે, સદાચાર, શીલ અને સંયમ યાદ આવે. આ બધાને નેવે મૂકીને તું ફરે છે, તું મહામૂરખ છો. તું તને ભૂલી ગયો છું અને તને જીવતો રાખવાવાળા, તારું પાલન પોષણ રક્ષણ કરવાવાળા પરમાત્માને પણ ભૂલી ગયો છું, એટલા માટે તું મહામૂરખ છો. સમાજ ભલે તને જીવતો કહેતા હોય, હરતો ફરતો કહેતા હોય, તારા નામથી બોલાવતા હોય, તને સન્માન અને આદર પણ આપતા હોય, પરંતુ તું જીવતો હોવા છતાં પણ મરેલો છું.
તું તો પુણ્યનું કાર્ય નથી કરતો, તું તો ધર્મના રાહ ઉપર નથી ચાલતો, તું તો તપશ્ચર્યા અને યજ્ઞ યાગાદિ કે યાત્રા વગેરે નથી કરતો, પણ જે લોકો કરે છે એને તું કુસંગના શબ્દો કહીને, મોડા શબ્દો કહીને, અધર્મ, અનીતિ અને ભ્રષ્ટ વાતો કરીને એને એના માર્ગમાંથી પાડે છે. પુણ્ય કર્યાનું પાડોશીને ત્યાં આડો ફર્યો. જો તારાથી કંઈ ન થતું હોય ધર્મ સંબંધી કાર્ય, તો તું મૌન રહે અને કદાચ કોઈને વિઘ્નરૂપ ન થા, બાધારૂપ ન થાય, અડચણરૂપ ન થાય, તો તે પુણ્યનું કાર્ય કર્યું છે. પીપા પાપ ન કીજીએ, જો પુણ્ય કિયા સો વાર, જો કિસી કા લિયા નહીં તો દિયા વાર હજાર. જો તે જીવનની અંદર પાપનું કામ નથી કર્યું તો પુણ્યનું કાર્ય જ કર્યું છે. અને જો કોઈનું પચાવી નથી પાડ્યું તો તે લાખો રૂપિયાનું દાન જ આપ્યું છે. દેવાનંદ સ્વામી પોતાની સાધુતા ભરી વાણીની મર્યાદાનું ઉલ્લંઘન કરીને પણ આપણને સજાગ કરવા માટે, આપણું ભલું કરવા માટે, આપણી આંખો ઉઘાડવા માટે, આપણો છેલ્લો જન્મ કરવા માટે, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર આપણે કરી શકીએ, ભગવાન અને સંતને રાજી કરી શકીએ એવા પ્રકારના ભદ્ર ભાવ સાથે શુભ હેતુથી આપણને આ ચાબખા મારે છે. દુઃખ વેઠીને દામ કીધો, ખજાનો ભર્યો. દુઃખ વેઠીને દામ કીધો, ખજાનો ભર્યો. જમ જોરાવર લઈને ચાલ્યા, વાવરવા ન રહ્યો. જમ જોરાવર લઈને ચાલ્યા, વાપરવા ન રહ્યો. ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. દુઃખ વેઠીને દામ કીધો.
શરીરના દુઃખ સામું, તકલીફ સામું, અગવડ સગવડ સામું જોયા સિવાય આખી જિંદગી દોડધામ કરીને, ઉધામો કરીને પૈસા ભેગા કર્યા. દુઃખ વેઠીને દામ એટલે પૈસા, ખજાનો ભર્યો. દુઃખ વેઠીને દામ કીધો ખજાનો ભર્યો. સવારના પથારીમાં બેઠા થતાની સાથે તને એક જ વિચાર આવે છે કે મારું બેંક બેલેન્સ કઈ રીતે વધે, લાખોપતિમાંથી કરોડપતિ કઈ રીતે થાવ, અબજોપતિ કઈ રીતે થાવ, મોટર ગાડી બંગલા મારા કેવી રીતે થાય, એના જ તને વિચાર આવે છે. જમ જોરાવર લઈને ચાલ્યા, વાવરવા ન રહ્યો. મૂરખ, થોડો તો વિચાર કર. તું આ દુનિયામાં જ્યારે આવ્યો ખાલી હાથે આવ્યો હતો. તારા શરીર ઉપર પહેરવાનું એક કપડું પણ નહોતું. અને આ દુનિયાનો ત્યાગ કરીને જ હું જવાનો છું ત્યારે પણ તારી સાથે એક લશ માત્ર પણ ધન સંપત્તિ નહીં આવે, સગા સંબંધી નહીં આવે. માણસ જાણે છે, પરંતુ એને જીવમાં દ્રઢ નથી થયું અને જે મેળવે છે એ સાથે નથી આવવાનું એ સમજાયું નથી. એટલા માટે રાત દિવસ ગધાડીની માફક દોડ્યા જ કરે છે, દોડ્યા જ કરે છે. વિચાર તો કરો, આજ સુધી દુનિયામાં કરોડો અબજો મનુષ્યો થયા, રાજા મહારાજા થયા, મોટું વિશાળ ચક્રવર્તી રાજ્ય હોવા છતાં પણ એક નવો દોકડો પણ પોતાની સાથે લઈ જઈ શક્યા નથી. ન રહ્યું નાણું રાજા નંદનું, સર્વે સુપન વ્યવહારજી. નંદ રાજાએ આખી પૃથ્વીનું નાણું ભેગું કર્યું હતું. આંખ મીચાણી, આ દેહમાંથી હંસલો નીકળીને ચાલ્યો ગયો. એક નયો પૈસો પોતાની સાથે લઈ જઈ શક્યો નથી. એ સિકંદર હોય કે કરોડો અબજોપતિ ધનવાન લોકો હોય, ખાલી હાથે આવ્યા છે અને ખાલી હાથે જાય છે. વિચાર કરવાની જરૂર છે. માણસ જ્યાં સુધી નથી વિચારતો ત્યાં સુધી ભટકતો જ ફરે છે, ભટકતો જ ફરે છે. એને પોતાને ખ્યાલ નથી કે મને આંખો ભગવાને શાના માટે આપી, ભગવાને મને કાન શાના માટે આપ્યા, ભગવાને મને જબાન શાના માટે આપી, હાથ પગ શાના માટે આપ્યા, દિલ અને દિમાગ અને મન શાના માટે આપ્યા, એનો વિચાર જ કરતો નથી.
હંમેશના માટે હંમેશના માટે ઉઠે તે રાતના સૂવે ત્યાં સુધી આ જગતના સત્તા, સંપત્તિ, માન, મોભો મેળવવા માટેના જ પ્રયત્ન કરે છે. એ બધું અહીં અહીંનું પડ્યું રહેશે. રાજા મહારાજાઓ ગયા અને આવ્યા, કોઈ કોઈને યાદ નથી કરતું. એકવીસ લાખ વર્ષ પહેલાં એક સામાન્ય કક્ષાની ઝૂંપડીમાં રહેતી આદિવાસી ભીલબાઈને, શબરીબાઈને લોકો યાદ કરે છે, નરસિંહ મહેતાને યાદ કરે છે, મીરાબાઈને યાદ કરે છે, દાદા ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, બ્રહ્માનંદ, મુક્તાનંદ, નિષ્કુળાનંદ વગેરે સંતોને લોકો યાદ કરે, પ્રાતસ્મરણીય બની ગયા, કારણ કે એમણે ભજન કર્યું. ભજન કરવાવાળી વ્યક્તિ આ દુનિયામાંથી ક્યારેય પણ મરતી જ નથી. પંચ ભૌતિક શરીર દ્વારા ભલે દેહનો ત્યાગ કરીને ભગવાનના ધામને પામે, તો પણ લોકોના દિલ, દિમાગ અને હૃદયની અંદર સ્થાન પામી જાય છે, પ્રાતસ્મરણીય બની જાય છે. એટલા માટે થોડો વિચાર કરવાની જરૂર છે. ભગવાનના અનંત અનંત ઉપકારો આપણા ઉપર છે. આપણે થોડું તો ભગવાનને યાદ કરીએ. સવારના પથારીમાં બેઠા થતાની સાથે આંખો ખોલીને ભગવાનને thank you તો કહીએ. દુનિયામાં હજારો માણસો રાતના સૂતા પછી સવારના ઉઠતા નથી. આપણને ભગવાને જગાડ્યા, આપણને ભગવાને આ ધન સંપત્તિ, વૈભવ, ઇન્દ્રિયો, અંતઃકરણ આપ્યા, હવા પાણી આપ્યા. એનો તો વિચાર કરીએ, એમના ઉપકારનો વિચાર કરીએ, એમની કરુણા અને દયાનો વિચાર કરી અને પાંચ મિનિટના માટે ભગવાનની આપણને પ્રાપ્તિ થઈ છે એના મહિમાનો વિચાર કરીએ તો ભજન કર્યું સાર્થક કહેવાય. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ.